હાય ગાઈસ, જય શ્રી કૃષ્ણ બધાને. કેમ છો બધા? મજામાં જ હશો? તો હાલો, અમે છે ને ફાઇનલી આજે છે ને જઈએ છે સાસણ જવા માટે. અત્યારે નીકળીએ છીએ ને વાગી ગયા છે 6:30 વાગે છે, 6:30 નહીં, 6:45 વાગે છે. તો હાલો, અમે હવે નીકળીએ છીએ, તો વ્લોગમાં રહેજો કન્ટિન્યુ. હાલો તો.
એ શ્લોક.
ઉઈ ગયો, ઉઠી ગયો, પપ્પા ઉઠી ગયો કે પપ્પા ઉઠી ગયો.
હાલો ગાઈસ, તો અમે છે ને અહીંયા નાસ્તો કરવા માટે ઉતર્યા.
કાંધલી કૃપામાં.
ક્યાં?
કાંધલી કૃપામાં.
આનલી કૃપામાં.
કાંધલી કૃપા.
કાંધલી. શ્લોક, એ શ્લોક, અહીં જો. શ્લોક, અહીં જો. રેના કેમ બોલે?
મામો એમ બોલે જ નહીં. ઓલી પેલા કેમ ને કેમ બોલી ગયો તો.
હાલો, તો અમે છે ને નાસ્તો કરી લઈએ હવે. એ ગોધો છે શ્લોક. હલે શ્લોક, મને આપો.
એ તો વાઘુ હે તો.
પડી ગયું.
વાર લાગે હે તો માધુપુર વતી નશે એ તો.
ડબલ નેપી પહેરાવી, નેપી ડબલ પહેરાવી.
ડબલ પહેરાવાય કોઈ દિવસ?
લાગે જ તું જો.
હા મિતેશ, કોઈ ડબલ નથી પહેરાવે. લાવ લાવો, અલે આ લઈ લે, અલે અલે.
જો મોઢામાં ના નાખે.
રમે જ.
ચાલો સકડીયા, ચાલો ચાલો, આઈ સકડી.
ગાયને ખાજલી ખરાબ. ગાય ઉધરસ થઈ ગઈ છે. મજાને તબિયત ખરાબ છે થોડી થોડી. શરદી બહુ છે આમ, થોડી થોડી શરદી ને ઉધરસ ને. હાલો તો અમારા ગાંઠિયાને આવી ગયા છે, તો અમે ખાઈ નાસ્તો કરી લઈએ. મિતેશ, ચા નથી લીધી? હે, ચા નથી લીધી? હે, અમે નાસ્તો કરી લીધો છે. ગાંઠિયા ઝાપટી ગયા. આ ઝાપટે જ હવે ગાંઠિયા.
આ જો, હું ચટણી લેતો આવ્યો.
આ બધા ઝાપટી ગયા.
અમે હવે ઝાપટીએ છીએ.
શ્લોક ગાંઠિયા ખાય.
જો તો ઈ તો જો બેઠો જ કેવો.
આયુષ, તારે ચટણી જ ખાવાની.
આ રૂમાલ કે હે?
ના, રૂમાલ નથી. હા, તમારો દીકરો બધી જ ખાજો. કેવો ખાજો. ઈ કઈ બાકી રાખે જ નહીં દાદા જેમ.
પાછો ભેગો મામો છે.
રેના.
હાલે.
રેના.
હજી પગ તો આડે વાત કરે.
રેના, આમ જોતો.
ઓલું ઓલું ઓલું.
એ રેના, આમ જોતો, અહીંયા તો.
હજી ગાંઠિયા ખાવા છે.
રેના તો વિચાર કંઈક ખાવો હવે, ખરાવો.
ખાવો, રેના ખાવો.
અરે, રેનાને ખવડાવો. રેના જ ઝાપટે જ, હું નથી.
ઝાપટી ગયા આખા ગાંઠિયા. હાલો તો.
ગાંઠિયા કોઈ તમે છોકરાને જાજુ પહેરાવો ને એમ કોચવાય.
ગાંઠિયા કેવો ખાજો.
આને ચા એક જોતી હતી.
શ્લોક, એ શ્લોક, શ્લોક, મમ્માને ખવાવે છે? હે શ્લોક, મમ્માને ખવાવે છે? એ શ્લોક. ચા કોણ પીચ? પીવાય? ચા પીવાય? <laughs> ચાનો સ્વાદ કેવો લે ચા?
હું ક્યાંય લજ્જા પી, ઊભી ના થાય તો મને ઊભી કરો.
કોઈમાં ચા પૈરી જ જરાય.
આવે આવે આવે.
ચા પૈરી જ કોઈમાં જરાય.
લે.
આને શ્લોકને, શ્લોકને.
મારી ના પીવાય.
હા, આમાં
જરાક જ દેજે ખાલી, જરાક.
જરાક દે દે ને, જરાક આને દે.
જરાક જ જોશે.
જરાક દે દે. જુદાઈ હવે હવા દે.
<coughs> ઈ કેવો ખાધ ગાંઠિયા.
અલે ચોખ્ખું મને તો લાવ.
એ જવાબ જ નથી દેતો કોઈને, ખાવામાં જ ધ્યાન છે, જવાબ જ નથી દેતો.
ખાતા ખાતા કોઈને જવાબ દે.
ખાવામાં હવા દે એવો છે.
આમાં કામ આવે. આ નાસ્તાના પૈસા દે તો આમાં શું કરવું?
લઈ આવે.
કે નાસ્તાના પૈસા હું દઈને 10ની નોટ.
એને મરચા તું ખા ઘણું. ના, મારે નથી ખાવા, તું ખા, તું ખા તો ઘણું. તું મરચા ખા, મેં ગાંઠિયા ખાઈ લીધા. બહુ ઠંડી લાગે છે, બહુ ઠંડી છે. રેનુ, એ રેના, રેના, રેના. કૃષ્ણ ભગવાન. કારા કારા કાનજી. ગાઈસ, તો છે ને બહુ ઠંડી લાગે છે અહીંયા, એટલી ઠંડી છે. અત્યારે તડકો નીકળી ગયો તો પણ એટલી ઠંડી છે ગાઈસ. તમે છે ને અહીંયા ચક્કર મારીએ છે બે.
કપડા બરોબર લાગે.
બહુ મસ્ત લાગે છે. જો. રેના, શ્લોક, એ શ્લોક, ખાસ કયો? હવે ગાંઠિયા ના ખાતો. હવે ફિનિશ, હવે ફિનિશ થઈ ગયું જો હવે.
મૂકીને ના લાગે, મારી દીકરા ના લાગે. એ પછી ભાઈ બાપુ એનો લાવે લે તો ખાય તો ખરી ને, ગાંઠિયા જ ભાવે.
ધીરજ.
મોટે હાથી.
જો ઉતરવું. દાદીને કે બેસી.
દેખો દેખો.
હાલો શ્લોકુ. દીદીનું મોઢું તો જો. હે, પાડ્યો આ આનો ના. શ્લોક.
હાલો, તો મનીષભાઈના ફ્રેન્ડના ઘરે અમે આવી ગયા છે. આ એનું ઘર છે.
બરાબર.
જંગલમાં છે.
બધા અહીંયા બાદ બાવી જા, બાદ નીકળી જા, બાદ નીકળી જા.
બધું છે. તો અમારા
ગેસ.
તો જો શું કરે છે રેના ને. આખું જંગલ જ છે. અહીંયા પણ નહીં નીકળે. હે હે નારુ મામા, અહીંયા સિંહ ને આવી જતા હોય. હે, અહીંયા ફરતા હોય સિંહ. હા હા. હમ. હમ. ચાની મજા મારસ ને.
રજવાડી ચાય.
આયુષનું મોઢું કેમ પડી ગયું?
એનું ચાર્જ નહીં થાય તો ફોન થાય બાપા.
પણ ઈ ગમે તે વધારે જ વાપરી જાય પછી.
ઈ વધારે નહીં, 90 10% ઉતરી ગયો હોય તો એને ચિંતા થાય કે મારે ચાર્જ નથી. ઉપરથી પછી.
આ કીધું તો કચરા આ કીધું.
ચલો, ગીર ધારીમાં પહોંચી ગયા છે. એન્ટ્રી કરાવીએ છે તુલસી શ્યામ જવા માટે.
1, 2, 3, 4, 5.
હાલો, તો છે ને અમે છે ને હવે તુલસી શ્યામ આવી ગયા છે દર્શન કરવા માટે. તો હાલો, હવે અંદર જાય છે દર્શન કરવા.